નમસ્કાર દોસ્તો, આજની વાર્તા એ ચીન સાથે જોડાયેલી એક સત્ય ઘટના ઉપર આધારિત છે અને સમગ્ર વાર્તાનું સંકલન એ પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાની પ્રેસ not ઉપર આધારિત છે. આ સમગ્ર સત્ય ઘટના એ ચીનના અનહુઈ પ્રાંતની સાથે જોડાયેલી છે. દોસ્તો, લી નામનો વ્યક્તિ એ ચીનનો એક મોટો ઉદ્યોગપતિ હતો. તેણે એક વખત પોતાની પત્ની સાથે પોતાના ભૂતકાળની વાત જોખમ સાથે વાગોળી, કારણ કે લીને પોતાની પૂર્વ અવસ્થા, પોતાનું પૂર્વ જીવન કેવું હતું એ બાબતે પોતાની પત્ની સાથે એમને કેટલીક ચર્ચા કરવી હતી. એમને થોડીક બીક પણ હતી કે કદાચ મારી પત્ની સામે મારો ભૂતકાળ રજૂ થશે તો શક્ય છે કે અમારા લગ્ન જીવનની અંદર બિનજરૂરી સંઘર્ષ ઊભો થાય. પરંતુ આમ છતાં એ હિંમત કરી પોતાની પત્નીને એ પોતાના ભૂતકાળની વાત કહે છે. લી પોતાના પત્નીને જ્યારે એમની સંઘર્ષની અવસ્થા હતી લીની, એ સમયની વાત કરે છે. લી જ્યારે સંઘર્ષ કરી રહ્યો હતો અને એક કારખાનાની અંદર કામ કરતો હતો, ત્યારે એમને એક છૂટાછેડા લીધેલી મા નામની સ્ત્રી સાથે પ્રણય સંબંધ બંધાય છે અને એમનો આ પ્રણય સંબંધ 8 વર્ષ સુધી ચાલે છે. પરંતુ વચ્ચે બને છે એવું કે પિતાની બીમારીની કારણે એમને નોકરી છોડવી પડે છે અને એ સમય દરમિયાન જ પોતાના નવા સ્ટાર્ટઅપ માટે, પોતાના ગુજરાન ચલાવવા માટે એ નાનકડી એવી કંપનીની શરૂઆત કરે છે અને આ કંપનીની શરૂઆત માટે એ પોતાની પ્રેમિકા મા પાસેથી 10,000 યુઆન એ સમયે, એટલે કે 1991થી 1999ના સમયગાળા દરમિયાન એ ઉછીના લે છે અને લગભગ 2001ની આસપાસ પોતાની કંપની બનાવે છે અને ધીમે ધીમે એમની મહેનત અને ઈશ્વર કૃપાથી એ સારો એવો ઉદ્યોગપતિ બને છે. આ સમગ્ર વાત લી પોતાની પત્નીને કહે છે ત્યારે જે વિસ્ફોટ થવાની બીક હતી એની જગ્યાએ લીની પત્ની પોતાના પતિ લીને કહે છે કે હું તમારી શું મદદ કરી શકું એમ છું? ત્યારે લીના જીવમાં જીવ આવ્યો હોય એમ એ આનંદ સાથે કહે છે કે મારી ઉપર મારી પૂર્વ પ્રેમિકાનું દેણું માથે છે. એણે મારી વિષમ અને ગરીબ પરિસ્થિતિની અંદર મને 10,000 યુઆન એ ચાઇનીઝ ચલણી નાણું આપ્યું હતું. આજે આપણી પરિસ્થિતિ ખૂબ સારી છે, ચીનની અંદર અગ્રણી ઉદ્યોગપતિ આપણે બન્યા છે, તો હું વિચારું છું કે આપણે એમને એમની એ રકમ પરત કરી દેવી જોઈએ. પત્નીએ પણ પોતાના પતિની વાતને ખૂબ જ સહજતા અને સંવેદનશીલતાથી ટેકો આપ્યો અને કહ્યું કે હું પણ તમારી સાથે આવીશ અને આપણે બંને તમારી પૂર્વ પ્રેમિકાને શોધી એમને મદદ કરશું પણ, અને સાથે સાથે એમની પાસેથી તમે જે આજથી 20 વર્ષ પહેલા 10,000 યુઆન ઉછીના લીધા હતા, મદદ લીધી હતી, એ પણ એમને પરત કરશું. એટલે યુઆન દેવા માટે અને પોતાની પૂર્વ પ્રેમિકાનો આભાર વ્યક્ત કરવા માટે બંને પતિ પત્નીએ એક સરસ મજાનું આયોજન કર્યું. ચીનના સ્થાનિક ઇલેક્ટ્રોનિક્સ મીડિયા અને પ્રેસ મીડિયાની અંદર પોતાની પૂર્વ પ્રેમિકાના ફોટોગ્રાફ સાથે એણે સમગ્ર જાહેરાત બહાર પાડી અને જ્યાં જ્યાં પોતાની પૂર્વ પ્રેમિકા રહેતી હતી, ખાસ કરીને એમનો એ પ્રાંત જ્યાં એમનો પરિવાર રહેતો હતો, ચીનના ડોંગ ગ્રેનેટ નામના ટાઉનશીપની અંદર લીની પૂર્વ પ્રેમિકા અને તેનો પરિવાર રહેતો હતો, ત્યાં પણ એ તપાસ કરે છે લી અને એની પત્ની, પરંતુ એમની પ્રેમિકાનો ક્યાંય પત્તો નથી મળતો. અને આજની તારીખ સુધી ચીન પ્રેસ મીડિયાના સંદર્ભ સાથે કહીએ તો આજની તારીખ સુધી પણ એ પોતાની 20 વર્ષ જૂની પ્રેમિકાને એમનું ઋણ અદા કરવા માટે, એમની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આજે પણ લી અને એની પત્ની એ પોતાના પતિને તેમજ પોતાની પ્રેમિકાએ જે મદદ કરી હતી એનો આભાર વ્યક્ત કરવા આજની તારીખે પણ એ ચીનની અંદર શોધે છે. અને આજે પણ આ ચીનની અંદર લીની આ પ્રેમ કહાની એ ચર્ચાનો વિષય છે. દોસ્તો, સ્થળ કાળ ગમે તે હોય, પરંતુ એક પ્રેમની તાસીર અને એની સામે લીની પત્નીની સમજણ ખરેખર પ્રશંસનીય છે. જીવનના સંબંધોની અંદર ક્યારેક આવ્યા અજાણા સુખદ વળાંકો આવે છે, ત્યારે આપણને સંબંધોની ગરિમા અને સંબંધોનું આભિજાત્ય આવી જીવંત કથાઓમાંથી આપણને ઘણો બોધ આપતું હોય છે. ધન્યવાદ.